શુક્રવારે વડસાવિત્રી વ્રતની પૂજા કરાઈ હતી, જેમાં સતીત્વનો અદ્ભુત મહિમા દર્શાવતું વ્રત એટલે વડસાવિત્રીની વ્રતની મહિલાઓને પતિના લાંબી આયુષ્યની પ્રાર્થના કરી હતી. ભારત દેશ યુગો યુગોથી ઋષિમુનિ, સંતો, વીર મહાપુરુષો અને સતી નારીઓ દેશ ગણાય છે. આપણી સંસ્કૃતિમાં પ્રકૃતિના દરેક તત્વ અને પૂજનીય માનવામાં આવે છે, જેમ કે વડ, પીપળો, તુલસી, બલીપત્ર સમાવિષ્ટ છે. વિશાળ વડ છાયાની છત્રછાયા સતી સાવિત્રીએ પોતાના પતિ પરમેશ્વર સત્યવાનને યમપાસમાંથી છોડાવી નવજીવન બક્ષ્યું હતું. વિધાતાના લેખને પલટાવવાની અદ્ભુત શક્તિ પતિવ્રત ધર્મમાં રહેલી છે. ત્યારે જેઠ સુદ પૂનમના દિવસે સતીઓના પવિત્ર વ્રત દ્વારા સૌભાગ્યવતી નારીઓના વડનું પૂજન, પરિક્રમા, ઉપવાસ તથા પતિના દીર્ઘાયુ માટે કામના કરે છે. ત્યારે શુક્રવારે વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરાઈ હતી, જ્યાં સૌભાગ્યવતી મહિલાઓને પૂજા અર્ચના કરી પોતાના પતિની લાંબી આયુષ્યની પ્રાર્થના કરી હતી.
આ વટસાવિત્રી વ્રતની પૂજા છે, જેના થકી આયુષ્ય માટે ખાસ પૂજા કરવામાં આવે છે. ને વડ ભગવાનની પૂજા એ માટે કરવામાં આવે કે પોતાના પતિનો આયુષ્ય વૃદ્ધિ થાય ને પોતે અખંડ સૌભાગ્યવતી થાય.
ધાર્મિક મહત્વ શું છે આજના દિવસે?
ધાર્મિક મહત્ત્વ એક છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પૂજન થાય છે. આ એક જ વડના દિવસે ત્રણે ત્રણ દિવસ ત્રણે ત્રણ ભગવાન એક જ જગ્યા પર રહેલા છે.
આજે મહિલાઓ કઈ પ્રકારે આ પૂજા અર્ચના કરી રહી છે?
મહિલાઓ અબીલ ગુલાલ, સિંદૂર, કંકુથી પૂજા કરે છે અને એકબીજાના શેઠામાં હળદરનો સૂકી હળદર નાખવાથી જેનેથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.
આખા દિવસ મહિલાઓ કેવી રીતના પ્રકારનું વ્રત ઉજવે છે?
એ વ્રતમાં એક જ ફળ ખાય છે. એક જ ફળ ખાઈને ચોવીસ કલાકનું વ્રત કરે છે. આમ તો જોવા જાય તો ત્રણ દિવસનું કરાય, તેરસ, ચૌદસ ને એમાં પૂનમ, પણ ઘણી નહીં થઈ શકે એટલે એક ફળ ખાઈને એક તાણો ઉપવાસ કરીને બી આ વ્રત કરે છે.